For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
ગુજરાતમાં રાજ્ય સરકાર તરફથી વર્ષ બે હજાર સત્તરથી વીજ બિલ માફી યોજનાની શરૂઆત કરવામાં આવી અને હાલ પણ આ યોજના ચાલુ છે. પણ આ યોજનાની જમીની હકીકત શું છે એ આ રિપોર્ટ પરથી સમજી અને જાણી શકાય તેમ છે. આવી અનેક સરકારી યોજનાઓ જાણે અંજાને અમીર લોકો માટે ફાયદામંદ તો ગરીબ લોકોને વધુ ગરીબ કરતી સાબિત થઈ છે, જ્યારે સરકારી બાબુઓને સરકારી લૂંટ સમાન આ યોજના સાબિત થતી જોવાઈ રહી છે. ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલ પાડેદી રામપુર ગામનું આ નાનું ફળિયું મઢફળી વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારોએ વીજ બિલ ના ભરતા તેઓના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. ત્યારે સરકાર તરફથી આવા લોકોને રાહત આપતી વીજ બિલ માફી યોજના શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત પાંચસો રૂપિયા ચૂકવી ફરીથી વીજ કનેક્શન મેળવી શકાય. પરંતુ આ વિસ્તારના લોકો પાસેથી વીજ તંત્રએ પૈસા ઉઘરાવ્યા પણ હજુ સુધી વીજ જોડાણ આપ્યું નહીં અને આ પરિવારોને પિસ્તાળીસો રૂપિયા ભરવાનું કહ્યું. ત્યારે આવા ગરીબ પરિવારોને વીજ જોડાણ નહીં મળતા તેઓ પોતાને સરકારી તંત્રએ ઠગ્યા હોય તેમ પોતાને મહેસૂસ કરી રહ્યા છે.